હે ભાલાળા બેડા માડી રેજો રે રેજો રે રેજો રે ઓ રોમ
હા, ભૂપતજી ઘર તો આવી ગયું, પણ ભૂપતજી દેખાતા જ નહીં. અરે ભૂપતજી, અરે શું કરો?
હા, અરે મોટા ટાળું ડોશી ગોમ ગયો.
તમે ડોશી નહીં ક્યાં? એવું હોય એમ?
હોવે
અને હેલો, કહો, ફોન આવ્યો તો મારા.
હોવે, મારા આઢુનો ફોન આવ્યો મારે.
હવે તે તમારે ભણિયાને કોક હુડીએ ચડાવવાનો હે ને, આવી ઠંડીનો પાવડી.
તે હુરી હુરી તારે હેરો તા તો અમારા આઢું તાન
આ તમારા આટલું નથી ખબર જ પડતી નહીં.
જઈએ તો ખબર પડે કે આપણે જઈએ તાન.
પણ એમ નહીં કહેતો, આ ઉનાળામાં ના થાય વિવાહ તો આવા શિયાળામાં તો કરવાના આવે યાર.
હા, થાય જ ને. આ કબૂતર લીધા કોઈ નહીં.
ઈયા જો ખબર પડે કબૂતરોની કબૂતરોની કશી ખબર નહીં પડતી.
આ કોઈ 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 કહેતું જ નહીં હોય લોકોને.
કોઈ ના કે ગામમાં બધા એક જેવા છે યાર.
તાન ભાઈ આવાના મગજ વાળા હોય ને.
તાણ
આ પછી શું કરું? હું આવું જ કરું ને જઈને.
હો હો જી હા.
હાજી, હવે પોકો થાય છે આપણે.
અને મજા ભૂજી, સારું ઠંડી એ જબરી છે કે નહીં?
અને અમારે આઢું ગોઠવી છું પણ આ મારે તો મારા આઢુની બધી ખબર હોય મને.
તમે તો પૂરી તૈયારીઓમાં આવ્યા, પણ હું તો એમનો મેં દેવા યાર.
હું હજી ન જાઉં.
ના ના, મારે શું કરું ખબર હે?
હા, બોલો બોલો.
જઈને તમારા આઢું શેતો બેતો હશે ને?
પડ્યું હોય પેલ લેવાનું ચાલે.
હા, ચમ પડ્યું હોય એટલે
તે પડ્યું ખૂને ખસતો હોય.
આમ નક્કી જેવું લાગતું નહીં ને?
ફાઇનલ નહીં કહેતો હું.
એવું એમ?
હા,
ચમ આટલું તો વિવાહ કરે શેતો નહીં લાગતો હોય?
આ તો આઢું છે મારા, કોઈ નક્કી નહીં.
એવું એમ? બરાબર. હે ભૂપતજી, અને જમવામાં કેવું હોય?
હા, કોઈ નક્કી નહીં જણાજી.
તમે એક કામ કરો, ઓહી બે પડેકો લઈ લ્યો.
હા, તમારા આઢું હું સારી રીતે ઓળખું.
ઓય પડેકો મજરા આવીએ તો પૈસા જ કાઢું યાર.
તો લઈ લેવાનો બે. તમે કાઢો ને પણ
બે વેફર આલી જાઓ,
શીખી આલો. ડબલો ભરતો ફાવે. હજી બે ચાલ છે.
બે બે રાખો ને મેલ દે પેલા.
જો તો
અને ઘર કેટલો રહ્યું કહું તમારે?
આ પહોંચે છે હવે.
એમ પછી આ તમે કે મારા આઠું ઘેર વિવાહ, આ કમર તો બંધ થઈ યાર.
હા, એટલે જ્યાંજી આ બધું ઠરી જ નહીં ગયું.
શી ખબર?
તમારે આઢું છે નક્કી ના હો, આ તો રાતનું બદલી જાય.
લડો ઘરમાં હેડો, ખબર પડી રે.
એટલે આઢું આઢું બોલતા નહીં.
કમાલ ખોલો, કમાલ ખોલો.
એટલે આઢું,
આવો આવો આવો.
એટલે આઢું બોલતા જ નહીં. એટલે ભલા તો નિયમ તમારે બોલતા નહીં.
અલ્યા હું બોલે બોલે એવું રાખ્યું નહીં. મારો બેટો રિહાનો હે ને, આ હજી રાતે રિહાન કે પૈનું હું મારે યાર મને હજી ચલાવી દીધો હોય યાર મેં તો.
કેમ પૈણા દેવાનો આ ગોઠવ્યું તમે. પણ આઢું અમારે રિવાજ છે, અમારે રિવાજ છે.
હા, કેવો?
માહો આવે ને વિયોમ એ ચોલ્લો કરે ને કોક ખાવા લે.
હા, એવું આજે ખવડાવો ખવડાવો.
રિવાજ છે.
અને એને એકલાને ચાલે, મને ના ખવડાવે કોઈ.
તમને નહીં, તમારા પાસે ભોણા ના
એવું? હા, કે ગમના મહેમાન તમે
કહીએ.
તમને કંકુતરી મેં નથી આવી.
ભૂપતજી અંગાત આવ્યો.
અલ્યા તીએ બધા એકલો આવતો ને બધાને તો લઈને આવી ગઈ.
ભાગ્યો.
ફોન કરવા બોલાય નહીં.
એક જ કરવો પડે.
એવું
તમારે ભાઈ મહેમાન કરવાનો ચાલો.
ના, મારે ચોલ્લો નહીં કરો, પણ મારે તમને વાત કેવું ઉભા રહે.
બોલો.
હું કહું, આ વેફર તો આપણે આપણા ઓલે લાવ્યા હતા, એ કેમ મૂકી એમ કેવું?
આ તો રિવાજ છે મારો ભાઈ.
એટલે આ રિવાજ, એટલે આ પૈસા મૂક્યા એટલે તમે નહીં મૂકી લઈ લેવાની.
હું તો લઈ ગયા ને પાસે. આ તો દેખાવ કરવાનો.
હા તો બરોબર. શું કહેતા મેં કેવું?
એમ નહીં, ચોલો કરવો ના નતો તમારે તો તમારું ચો બનાવતું હતું.
હા હા, હજુ તો ચો યાર, અમે જમવા ગયા તો ચોલ્લો કરીએ હાલ.
આઠું ત્યાંથી હું લઈને આવ્યો, તમારો આઠું થવું.
અલ્યા આજુ આજુ કરીને તો તીએ આજુ ને ભિખારી કરવા આવ્યો ખૂબ પૂજા તીએ
તો ભિખારી કરતા છે એમાં પણ ચોલો તો પાસ કરશું.
ચોલો કરવો પડે યાર.
એ કાકા,
મારી વાત સાંભળો.
હા
અલ્યા કાકા પાકા કરાવે બેન તીએ.
બોલ બોલો.
મારી વાત સાંભળો ભૂપતજી, આપણે એને થોડું ચોલો કરે તો આપણે શું અઠવાડિયું ખેંચાય કે યાર?
હા ભાઈ વાત સાચી, પણ એમાં ના કહેતા એને ધારો ના હોય તો, એને ધારો ના હોય તો
હા તને હેડો વાંધો નહીં, મન તું તો ગૌરવ બાબુ.
એ કાકા, પણ આ તો હાથમાં ચોલા કર્યા હોય, ચોલા કર્યા, પૈસા તો મેલે નહીં.
હા
મેલો મહેમાન મેલો આ રાખો નો તમે.
અલ્યા અલ્યા બોલે.
પણ વેફરના હેઠળ પૈસા તો હે નહીં.
હા હેઠાજી, તમારા કુટુંબ કોઈ હે જ નહીં.
હા કુટુંબ વાળા મારા બેટા મારા અવળા પડ્યા બધા, મને કે આવા નમે નહીં આવી ગયું.
પાટું તો તમારે લોચો જ છે.
કેમ
તમે આવા કબૂતર રાશી તું ના આવે
પૈણાવાળા તો હું મૂકી નહીં, જો ચોખ્ખી વાત છે.
અમારે તાબુ પડે ને થતા
હા તમારે તો આબુ જ પડે.
હા યાર ભૂપતજી, તમારો ભોણિયો ભૂસ્યો બહુ લાગે.
હા આવ્યો ને.
જો કે વેફર ખાવા માંડ્યો.
અરે
તતઈ રોટલા છોકરા પછી આ વેપાર જ ખાઈ ને ખાવામાં કોઈ ફોન રાખતો નહીં.
આ તો પણ તાર એ બધું દુખાય.
એકવાર મેં મને હોટલમાં ખવડાવી ને કે મારો બેટો તમે જોવો તો કદી શોધ ના મારા ખાવામાં ખા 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 કરે.
હા એવું કરે
ખાલી 800 રૂપિયા બિલ એને એકલાનું બનાવ્યું.
પૈસા ભણા તમારું કોઈ તાન.
ના ના, હું કહું
આ નહીં જો ગયા જેવું
બોલો.
આ તમારા આઢું રે એરિયાના ઘેર પેલો તો સર,
પેલો જ અવસર
કારણ કે જો તમારો ભોણિયો પરિણામ ખાટલા ચડીને ગયો યાર.
આ બધું અવળું ચાલે આખા ગામમાં અવળા જ ચાલે.
એવું હોય, એવું હે.
આપણે બેહો તાન,
અરે બે હો ગાણો
બેહો તમે.
લે તું ભાઈ બે
એટલે આટલું પાણી પાણી લાવો.
અરે
કોઈના બી હે મારે.
તાર ના બે ખાટલા, તું તાર બાબાને બે દે.
લાજી ફોન લાવજે.
અલે આટલું એવું ના હોય
પકડો.
કેમ યાર?
તમારે તો ઉપર પૈણાની તમે તરત તમારે પકડવી પડે.
પણ આ નહીં તલવાર પકડી મેં એની.
ભણા ઉતર હેડો માહો વિયોમાં ખબર પડતી નહીં. હે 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 એટલે ભણાજી આવા લાવો ભણા તો મારતો.
એ મા પતી ગયું, હું બીજું લેતા આવું.
પણ તરત તો મને લાગી હતી, ભણા તને નથી લાગી.
હે તમે આ તમારા છોકરાનું મગજ જ નહીં હે.
હા હા ને પાછળ મગજ થઈ ગયું હવે, એટલે હું આગળ ને કોમ જ ના કરે.
એટલે મા તમે હે ને આ વેફર આલી ને એ કાઢી ને એટલે હું પહોંચી દીધું.
હા એવું
હોવે.
જો મારી વાત સાંભળ, અત્યારે નાટક કરી ભલે કરી, જો કન્યા તોડી મહિને આવી જાય એવું ના કરતો, પાછું તોડવું પડશે તે.
કે ગમના મહેમાન તમે તાન?
એ ભૂપતજી, અમને શું કહેવાનું યાર.
અમાર ભાઈબંધ છે, અમાર પાડોશના ગામના ભાઈબંધ છે બધા.
હે, તમારા કાકા બાપાને છોડીને છોકરો? હા, તમારે બી તો લાગે એવું
બહુ લોબો કુવો.
હે, એટલે
પાપાનંદ માપાનંદ માપાનંદ બધા ચેટલા યા તો.
હવે એમને બોલે તો કોઈ શબ્દ જ બોલશે નહીં. પેલા બાવાને ફોન કરીને મુહૂર્ત જોઈએ, જો બધું જોરાઈ દઈએ, ના હોય તો બોલે બાવાને.
એ ભૂપતજી, પેલા મહારાજને કે બાવ.
આવું નવું કોમ હોય છે.
આમાં તો બધા બાવો જ કહેતા નહીં.
અમાર
હા તો એ કરો તમારા બાવાને ફોન, હેડો.
વાત કર, વાત કર.
લો લાગે ઉપર.
હલો, અરે બાવા છોકરાની તીએ યાર આવતો ને હોય છોકરા લગન તમને નહીં ખબર યાર. હવે આપણે ઘેર આવો, હાલે ચાલો. હવે મુહૂર્ત કરાવવાનું એ હાલના હાલ જ બધું તાત્કાલિક જ છે. હા, હેલો આવો ઉપરજી આવો.
હા, આવા જાય
તાને હારી ના લાયા
તમારે હાઈ પ્યોર થઈ ગયું રાખવું હતું.
યા કયો છે આ મારી ડોશી એને એમના હાહર જ છે, એને હું નહીં લાવ્યો.
હોવે, એવું તમે આનું તમારે આવવાનો છે ખાહારીઓ?
હવે હા, અહીંયા મારા તારા બધાને એક જ છે કે હારી અહીંયા છીએ તો મશ્કરી કરી મારી ઘડીએ ઘડીએ.
હાહરી ને આવવાનો પણ હાહરી કયો, પણ મારે હાહરી થાય કા તમે
કેવું પડે, કેવું પડે.
કઈ કે ગોરભાને જપ્પા દેતા નહીં. ફોન કર્યો તો કોને કર્યો તો લે ગોરભાને?
અરે આ બાવો આવ્યો.
હા, આવી લે બાવ તમારો.
એ બાવા આય.
એટલે તો મોન જ નહીં વાત તો.
કશું ને આપણે તો વીડિયો ખાવા સમજ્યા બધું.
કીચડ બીજા
ગોળે એમ જેવા જ છે ને.
બધું ગોમ જ એક જેવું હરે.
એ બાવા આય, બાવા આય. શું ચાલે?
આવા હું બાવો છું, મહારાજ નહીં કહેવાતું.
અહીંયા હું થયું? અહીંયા ભૂલી ગયો, ભૂલી ગયો. ડબલ બાજી હો. બેહો બેહો બાપુ. અલ્યા ધોચું ભલે પૂજા.
છોકરાને મુહૂર્ત જોરાવું હોય તો કેવું મહારાજ ભલે પધારો ભાવથી આવો, તમારે કહેવું પડે.
હા, એ ભૂલી ગયો ભાઈ મને. અને પેલું મુહૂર્ત જોવાનું કોઈ લાયક નહીં લાયા
એટલે એટલે ગાડી પડી ગઈ જોજો હો
ગાડીમાં? વાંધો. અરે ગોલ બાપા, અરે બીજું કોઈ ના આવ્યું, છેલ્લીમાં આવ્યું નતું જો હું આવી ગયું.
લાયા. આ અહીંયા જોવાનું મુહૂર્ત જોવરાવાનું હો.
એવું? હા, હવે ડાયરેક્ટ આવું હજુ કટિંગ આવી ગયું ના હાલ કહેવાય.
કટી ગાડી ડાયરેક્ટ આમ ખોલી એટલે તારીખ.
એવું એમ ને? હા,
મારા તો બધા મજા બનેલા ને. જો ને મુહૂર્ત જોવા લાય જો.
જો કશું બન્યું
હારી તારીખ કાઢજો પાછા.
હવે હારામ હારી તારીખ.
એને તમારા હાથીને ખબર પડતી નહીં.
પૈની તઈને હવે ઉનાળે ને એવું મુહૂર્ત કાઢો.
એ કાકા, રાખવાની એ માર તો
અલ્યા, એવું
એ નહીં કહેતો, પણ તમારા હાથીને ખબર પડતી નહીં કે આ મહેમાનને ચોલ્લા કરવા કે ના કરવા.
યો નિયમ કાંઈ
હા
એક જ તારીખ આવી ગયા. હઈ, એવું નહીં મેળ આવવું છે.
આખર તારીખ છે ભાઈ. આ તો કબૂતરો છે.
ના ના, બીજું કાઢો, બીજું કાઢો. પૈનાવવાનો નહીં મૂકવાનો એને કોરો.
હજારની તારીખ કાઢો, હજારની.
એને કાલ સોન ભરતો.
એ
કઈ આવી?
નવ ના ચાલે, નવ થાય ભાઈ.
નવે નહીં ચાલે યાર, વહુ જતી રહી યાર.
નવું આવે.
ના, નવ ચાલે, બહુ જતી.
ના, જોઈ જોઈ થાકવું પડે કે ફોન હરખું આવતું નહીં. પણ આ તો સીધલી ફોન કદાચ સારું આવતું હોય, છેલ્લો ટ્રાય કરું એટલે હું કંટાળ્યો હો.
છેલ્લો ટ્રાય કરજો. હું કે હા હા કરો. હું એના એ કંટાળ્યો.
હા, રોણી આવી હે.
રોની આવી?
રોણી લાવવાની એટલે રોણી જ આવે ને.
અરે એ વાત સાચી હો, રોની આવી.
રોણી આવી હે.
કેવું મુહૂર્ત કહેવાય?
સારામાં સારું.
અને હાલ હાલ જ પૈણવા જવાનું હોય.
ના, 32 36 જવાય તમારે.
32 36.
કયો ટાઈમ આવ્યો હતા?
તારીખ 32 36.
બોલો.
અને એવું કે બાપુ,
32 36 તમારે વિવાહ કરાવી એ બે બે દાડા વચ્ચે.
એટલે બત્તી છત્રી મને તો કઈ સમજણ જ નહીં પડતી યાર આજે.
32 મોડું યાર, 36 જોરદાર યાર.
અરે હા, અરે હા, એ વાત સાચી હો.
પોતરી ગોતરી જો તા હું
હા, 15મા મહિનાની, 15મા મહિનાની હોય.
15મા મહિના છે.
હવે મુહૂર્ત સારું હોય. અને હું કહું, હવે ના હોય ને છોકરા તો વાહની જેટલી કૂતરી હોય ને કંકુ સોટી અને મેકલી દે હગાવા દે.
હા, કંકુ વાળી કૂતરી કરી.
હા, કંકુ સોટી કૂતરી મેકલાઈ.
પેલા માર બાર જ મેલું.
એટલે ભૂપતજી, હવે હું તો હેડું યાર.
પણ એ જેના જે હું વિચાર કરું કે આ લોકો પૈણા છે, મુહૂર્ત કાઢે સમજણ પડતી નહીં મને તો.
ભાઈ એ જ વિચારું ને હું એટલે જ
હવે કંકુતરી
જાઓ હેડો, ગરબાન જે આલવું હોય આલી ને, હું હવે દક્ષિણા જે આલવી હોય આલો.
એ નહીં, હવે વિવાહ કરવાના.
વાત વાત
ગરબા બત્તી.
એ તો હરી ગાંઠી હું કહું, હું કહો ગલપા તમે?
તો દક્ષિણા જે ગરબાન આલવી હોય એ આલી રાજી કરી અને હું મારા રસ્તો થઈ જાઉં.
હા, તમે રાજીકરણની વાત કરો. પેલા બે મહેમાન ચાઈને આવીને બેઠા છે, કુવાની પરવાની પાયો, ચાય નહીં પાયો, રૂપિયો હોય ત્યાં લાવી.
છો મને ફોન હું લેવા કરો તો તમે યાર, મારો મુહૂર્ત જોવરાઈ ગયો.
મારી આબરૂ ખાશો ને, ચા પાંચના પૈસા નહીં જાય. તમે જ કીધું તાર્યો.
આજે હરખે ઉમંગે પર દેવતા આલિયા રે, લાયા કંગા સર પરદેવ.
જાઓ જાઓ, કમ થઈ ગયું હવે.
એમ પછી હવે તાર ના જોઈએ હેડું યાર.
ચોકન જવાનું. હા,
મારા પાણી વાળો નહીં એળો યાર મહેમાન.
હવે જેના જે રહ્યો ને કલાક વધારે જોઈએ, પણ હું એ ઘેર જવાનું કરવાનું તાર.
આ તને જોઈએ જ છીએ કે કોઈ ભાડી
મારી વાત સાંભળો.
હા,
હવે એને હા ને ઉઠાવો.
મહેમાન શું કહું,
પણ ચોલ્લા બોલા તો કરો મહેમાન.
હા હા, હું જમવાનું?
જમવાનું કઈ બંધ રાખ્યું? જમવાનું
રહોરું તો કે ને રહોરું.
અલ્યા ત્રણ દાડાથી મુઈને કાઢીને તમે જમવાનું જમવાનું શું કરો યાર?
ખાવા નહીં યાર.
આપણે તો તમે તો નહીં હું તો ઊભા કર્યા વિભાતાને.
એટલે તમે ખાવા આવ્યા છે?
આ જમવા તો હોય ને બરાબર નહીં.
કાકા પેશન્ટમાં ખાવા જાય.
તાન.
અલ્યા, તમારે બરફી હોય, પેડા હોય તો રાખું તું કે.
અલ્યા એમ નહીં, આવું ના હોય. હાલ તો હું હા એ હજુ નહીં ખાધું, બે દાડા હજી બોલશો નહીં, હમણાં પૈણા.
હા, આ ચોલા તો કરો મહેમાન, આ વગર ચોલા બેસી ગયા મહેમાનો.
કને લગાવો તો
એટલે ભાઈ ચોલ્લા શું કરા બાપુ ડોય ચોલ્લા
ના ના,
લા યાર,
કરવા આયા ઘેરથી તમે?
ચોલા કરો, ચોલા કરો.
આવા તકજે બારું ટાકો કરી એમાં
મહેમાન આવડા ને હમો.
મસ્ત તો ચાઇના તો
આ જો કરી જો,
આજુ અને થોડું થોડું કરાવવા દાદુ નહીં હાલ લાગતું.
કરો બે ભેગા થઈને દાઢું.
હાલ ઊભા રહ્યો ન્યાતા નહીં, બરાબર.
બરાબર આટલું
અમારે અમારે
આ જો કરી જો.
મારા આટલું કેવું
કાકા, મને તો કરી દીધો.
એ તો એને કર્યો, અમે એને કર્યો ને તાર મહાય કર્યો.
આ શોખીન.
હવે એ પૈસા તો કદી પાછો નહીં પડે.
આટલું ચોલા મને કરો તો આટલું તો કરવું પડે મારે.
અહીંયા
હે મહેમાન,
બે આટલું આપણે ના કરવું પડે ચોલા.
ના, મારા નહીં કર્યો મને.
મહેમાન, એ છોકરો પરણવા લાગતો નહીં મને.
હા, સમજ્યા?
તમે ચોલ્લા તમને કરતા આવડતું નહીં.
હેડ્યા પૈનવા.
આટલું અમે તો બત્તી સત્રી આવશું તાર હવે.
હા, પણ બત્તી સતી 15મા મહિનામાં ને
હા, અને જો આ વસ્તુ લાતો જોજે હું ભોણા માટે
હવે લઈને જો ઘેર તને હવે શું કરીએ?
આલું નહીં તમને હવે.
હા હા હા,
ચલો મહેમાન, આવજો તમે.
સાહેબ ભાઈ નહીં નહીં લે એનાજી.
પૂરીઓ બુરીઓ બનાવો, આવો બીજી વાર.
ના ના, હવે એ તો વિવાહમાં આવી ગયું.
હા ચાલો.
લડો બાપુજી, હેડો.
કાકા, તમારે જોન લઈને નહીં જવાનું તારે?
હા, અહીંયા જોન લઈને તો જવાનું, પણ મહારાજ હાલ શું કહીને ગયા એને ખબર તને?
લે, મારે તો હાલત ભાઈ, હું તો જઉં હું તો પાણવા જઉં.
અહીંયા વાત વાપર માની, 32મા મહિનાની 36 તારીખ અહીંયા
એટલે 32મા મહિનાની નહીં, 15મા મહિનાની.
તાન. અરે ઓ, એ 36 તારીખ આવે ને પછી તને પૈણાવું.
આ હું તો જઉં પૈણવા.
અહીંયા એ જ ઈ ના તાન મારા બેટો તેનો પૈનો પૈનો પૈન કાઢી કૂતરી તી એ લે નહીં પૈના બહુ જા સોનું મને મોનતું નહીં, ઉઈ જવું મારે તો હજી.
હા, મારું Jay Babari Official Palej હા.